મિત્રો, અમે લોકો અંબાજી જઈ રહ્યા છે અને આ આવી ગયો છે દાંતીવાડા. મિત્રો, જો આ નવા નવા કેમ્પ બની રહ્યા છે અને જો મિત્રો, અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. જો કેમ્પ બાંધવાનું ચાલુ થઈ ગયું છે અને આ રોડ દાંતીવાડા પહોંચી ગયા છે દાતા. મિત્રો, જો સામે જ કેવું સરસ મજાનું લોકેશન છે અને અમુક વસ્તી પબ્લિક પગપાળા જઈ રહી છે. અમે લોકો પણ પહેલાં દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. અમારે સાથે હે પરબતબા, અજુજા ગામના ઇન્સ્ટાગ્રામ ફેમસ
ગણપતિ ઠાકોર જ બોલો.
પરબતજી ઠાકોર. જો સરસ મજાનું લોકેશન મિત્રો છે, ભાકર વિસ્તાર. જો કેમ્પ પણ બાંધવાનું ચાલુ કામકાજ થઈ રહ્યું થઈ રહ્યું છે મિત્રો.
કેમ્પ પણ જો બની રહ્યા. આ જો મોટો કેમ્પ છે, એકદમ મોટો એટલે મોટો.
જો જો સરસ મજાનો કેમ્પ બાંધવાનું કામકાજ ચાલુ થઈ રહ્યું જો.
આ જો છે,
હા,
કેવડો કેમ્પ છે મોટો, જનરલ છે, વળતા ઊભા રહીએ.
જો કેમ્પનું કામકાજ ચાલુ છે
હા,
અને અમુક અમુક લોકો પણ પગપાળા જઈ રહ્યા છે. તો અમે લોકો પણ મિત્રો અંબાજી પહોંચીને તમને દર્શન કરાવશું. અમારો નવો બ્લોક આવશે અંબાજી દર્શન મંદિરનો. જો હાઈવે બંને સાઈડ અંબાજીનો હાઈવે દાંતા પેલી બાજુ અમે પાર કરી ચૂક્યા. હા મિત્રો, જો આગળ પબ્લિક જઈ રહી છે નેજા લઈને મિત્રો, તો તમને આગળ પબ્લિકનો વિડીયો બતાવો. ચાલુ રહેજો, વિડીયોમાં બન્યા રહેજો.
લે લે, તમારે બનાવો બનાવો લ્યો.
જો મિત્રો, પગપાળા પબ્લિક ચાલુ થઈ ગઈ છે અંબાજી રોડ. જો જો ઘણી બધી પબ્લિક ચાલુ થઈ રહી છે. જો અંબે માની જય બોલો, અંબે માત કી જય.
જુઓ, વાતથી ચાલુ જ છે, પણ એ છે ને, આ તો આગળ હતો ને.
જો ભાકર વિસ્તાર મિત્રો ચેવો છે, જાળી બાળી, જો જંગલ ટાઈપનો વિસ્તાર છે આ.
જંગલમાં તમને બતાવવાના છે.
જો મિત્રો, અહીંયા તો જંગલમાં મંગલ. જો લોકો પણ બેઠા છે, જો ધજા બજા લઈને.
તો પણ અમે જઈ રહ્યા છે
જો આગળ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
મિત્રો.
આગળ મસ્ત ઢાળ બાળ આવે છે અને ભાખર આવી રહ્યા છે મિત્રો. જો
બહુ જોતા રહેશો, મજા આવી જાય.
જો સરસ મજાનું લોકેશન આવી ગયું મિત્રો, જાડી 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 વિસ્તાર.
જો આખો અમે પણ બધા જઈએ છે અને તમને પણ બતાવીએ. આખો જોતા રહેજો, બહુ મજા આવી જાય, મોજ આવી જશે. અમે અંબાજી પણ થોડી વારમાં પહોંચી જાય. આ વિડીયોની અંદર તમે.